સુરતમાં દિન દહાડે I T અધિકારી બની ઇકો કારમાં જતા ચાર હીરાના વેપારીઓના આઠ કરોડની લૂંટ ચલાવાતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. તો શંકાસ્પદ ઘટના વચ્ચે પોલીસે તપાસ શરૂ કરી છે. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા બાલા આશ્રમ રોડ ખાતે અજીબ લૂંટની ઘટના સામે આવી છે. કતારગામ સેફ વોલ્ટમાંથી રોકડા આઠ કરોડ લઈ ઇકો કારમાં રોડ પરથી પસાર થઈ રહેલા ચાર હીરા વેપારીઓને એક યુવકે રોક્યા હતા. તેણે ઇન્કમટેક્સ અધિકારીની ઓળખ આપી ઇકો કારમાં બેસી તમામનું અપહરણ કરી ગયો હતો. ત્યારબાદ થોડે દૂર જઈ ગાડીમાં રહેલા આઠ કરોડ રૂપિયા બંદૂકની અણીએ લૂંટી ગયો હોવાની વાત ફરિયાદી પોલીસને કરી રહ્યા છે. બનાવને પગલે ક્રાઇમ બ્રાન્ચથી લઈ સ્થાનિક પોલીસ દોડતી થઈ અને તપાસ કરી રહી છે. જો કે જે રીતે લૂંટની ઘટનાનો ઘટનાક્રમ બતાવાઈ રહ્યો છે તેને લઈ પોલીસને પણ શંકાઓ ઉપજી રહી છે. તો કાર પણ એવી જગ્યાએ મળી આવી જ્યાં કોઈ સીસીટીવી નથી, ત્યારે પ્રી પ્લાનિંગ સાથે લૂંટનું આયોજન કર્યું હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે.
ગઈકાલે સાંજે ચારથી પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાન કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારની હદની અંદર એક લૂંટનો બનાવ બનેલ છે, જેમાં Sahajanand technology private limited company જે છે એના એમ્પ્લોઈઝ દ્વારા એક ફરિયાદ આપવામાં આવી છે. જે ફરિયાદી છે કિશોર ધીરજભાઈ દુધાત, તેમના કહેવા પ્રમાણે કંપનીના એમ્પ્લોઈઝ જે હતા એ એમના કતારગામ સ્થિત સેફ સેફ હાઉસ સેફ જે હતો એમાંથી એ લોકો પેમેન્ટની મુવમેન્ટ કરી મહિધરપુરાના સેફમાં એ લોકો મુવમેન્ટ કરવા જઈ રહ્યા હતા. એ દરમિયાન એ ગાડીને વચ્ચે રોકીને એક ઇન્કમ ટેક્સના ઓફિસર તરીકે ઓળખાણ આપી એક વ્યક્તિ એની અંદર ગાડીમાં બેસી જાય છે અને આગળ જઈ એમને વેપન બતાવી એ લોકોને વચ્ચેથી ઉતારી દે છે અને કુલ એક કરોડ રોકડા અને ગાડીની કિંમત ચાર લાખ પચાસ હજાર અને જે અંદર ચાર માણસ બેઠા હતા એમના મોબાઈલ વીસ હજાર, એમ ટોટલ ચા એક કરોડ ચાર લાખ સિત્તેર હજારની લૂંટની ફરિયાદ દાખલ કરેલ છે. જેવો આ ગુનો દાખલ થયો, પોલીસ સુરત પોલીસ તરત હરકતમાં આવી ગઈ હતી અને ડીસીબીની ટીમ દ્વારા અલગ અલગ ટીમ દ્વારા કામ કરવામાં આવેલ છે. ઝોન થ્રીની અંદરથી મૈદર કતારગામ ડિસ્ટાફ, સિંગણપોર ડિસ્ટાફ અને ચોક બજાર ડિસ્ટાફની અલગ અલગ ટીમો કામ કરી રહેલી છે. હાલમાં મેસેજ મળ્યા પ્રમાણે ડીસીબી દ્વારા જે ગાડી લઈને આરોપી ભાગેલો હતો એ ગાડી ડીસીબીને મળી આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે. અલગ અલગ ટીમો બનાવેલી છે, જેમાં સીસીટીવી ફૂટેજનું ચેકિંગ થઈ રહેલું છે, ટેકનિકલ સર્વેલન્સ પણ કરવામાં આવી રહેલું છે અને સસ્પેક્ટ માણસો હોય એને શોધખોળ કરવામાં આવી રહેલી છે. તો અલગ અલગ ટીમો અલગ અલગ કામ કરી રહી છે અને હાલમાં એનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.